હજી
એક્સરેના ટોટલ કેટલા રાઉન્ડ મરેલા મોટભાઈ આપણે?
બે માર્યા છે અને હજી મને એમ થાય છે કે એક મારવો છે.
બરાબર.
પછી આની પહેલાં મેં મગફળી વાવી હતી 60 વીઘાની, એમાં બે રાઉન્ડ મારેલા, એટલે એમાંય મને રિઝલ્ટ મળ્યું.
હા, બરાબર.
તે પછી મેં મરચીમાં માર્યું, તે મરચીમાં મને રિઝલ્ટ દેખાય છે.
મરચીમાં આપણા વિડીયો મારફતે જોઈ શકીએ.
એટલે આમાં શું છે, જો આ બધું મરચું લાગ્યું ને એ બધું આ X-RAY પછી જ લાગ્યું છે વધારે, સમજી ગયા તમે?
હમ. હા હા.
એટલે આ X-RAY પછી જ લાગ્યું. અહીં લ્યો જી વિડીયો, આમ જોવો, આ ઠેઠ ક્યાંથી આમ સિરીઝ થઈ છે, કાયદેસરની સિરીઝ થઈ છે.
હમ. હમ.
આ બધું મરચું લાગ્યું એને 20-25 દીમાં જ લાગ્યું, 25 દીમાં આ મરચું બધું લાગ્યું ને એ 25 દીમાં જ લાગ્યું છે. અને આ મરચાની સાઈઝ જોવો તમે, આમ તો જોવો, જોવો જી આ સાઈઝ કઈ જેમ તેમ છે આ સાઈઝ.
વાહ.
લ્યો તો અહીં બેસી આ સાઈઝ જોવો, આની આ સાઈઝ જોવો અને આ મરચું જોવો, અને બધાય છોડવામાં એવા મરચાં. આમ જોવો, અહીંયા જોવો તો અહીંયા એવું ટોટલ મરચાં એવા છે.